વલસાડના વાપીમાં ભ્રષ્ટાચારનો ઉત્તમ નમૂનો સામે આવ્યો છે. એક વર્ષ પહેલા રૂપિયા 22.5 કરોડના ખર્ચે બનેલો વાપીથી શામળાજી જતો નેશનલ હાઈવે પ્રથમ વરસાદમાં ધોવાઈ ગયો છે. ધરમપુર નજીક 10 કિલોમીટરનો અંતરનો આ હાઈવે પર મસ્ત મોટા ખાડા પડતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. આ મામલે ધરમપુર તાલુકા પંચાયતના અપક્ષ સભ્ય કલ્પેશ પટેલ તેમજ સ્થાનિક આગેવાનોએ અનોખો વિરોધ નોંધાવ્યો છે અને કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતથી રોડમાં ભ્રષ્ટાચાર થયાનો આરોપ લગાવ્યો હતો.
ગઈકાલની ઘટના, રાત્રે બે લોકો અકસ્માતનો ભોગ બન્યા. એના અગાઉ પણ કેટલાક લોકો અકસ્માતનો ભોગ બન્યા છે અને ગયા વર્ષે તો કેટલા લોકોએ જીવ પણ ગુમાવ્યો હતો આ જ રસ્તા પર. ક્યાંક ને ક્યાંક સરકાર રસ્તાઓ બનાવવા માટે ગ્રાન્ટ ફાળવે છે, પરંતુ આવા ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટર અને અમુક અધિકારીઓના મેળાપણાના લીધે આ રસ્તાઓ બરાબર બનતા નથી અને જેનો આ ગરીબ લોકો ભોગ બની રહ્યા છે. જે બાબતે અમે ગયા વર્ષે પણ કાર્યપાલક ઇજનેર શ્રી હેમાંગીબેનને લેખિત પણ જાણ કરી હતી અને મૌખિક પણ 10 વાર જાણ કરી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટરને સાવરવામાં આવ્યા હતા અને જેનું પરિણામ આ ગરીબ લોકો ભોગવી રહ્યા છે.
10 કિલોમીટર એરિયો એટલે આસુરા ખાનપુરથી આ વાપી રોડ, એ રોડ પર હજુ તો વરસાદની શરૂઆત જ થઈ છે. તે દરમિયાન 25 કરોડના ખર્ચે કે 22 કરોડના ખર્ચે એ રસ્તો બનાવવામાં આવ્યો હતો. એ રસ્તો હજુ ચોમાસાના શરૂઆતમાં જ ખોદાઈને બિસ્માર થઈ ગયો છે. તેમજ એ રસ્તા પર 2 દિવસથી એક્સિડન્ટો પણ થવા લાગ્યા છે અને ઘણા માણસો ઇન્જર્ડ પણ થયા છે અને હોસ્પિટલ ભેગા છે હાલ.